Sanjay, good morning.
Good morning.
Payal, good morning.
Morning.
Mayank, good morning.
જોરથી બોલ.
હા, મયકને તો ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈ ગયો ભાઈ. વહેલા વહેલા મયક ઠંડી નહીં વાતી,
બરાબર ને કે
પણ ને આમ જવાનું એટલે નહીં જવું પડે ના.
આજે તો બીજા છે, પછી આરતી ચાલતી હતી વહેલા.
હા હા, તું તો દૂધ ભરાઈને આવતો રે વહેલા.
હવે સવાર ભરવું હવે.
મારે ચાર વાગવા જવું છે અત્યારે તો વહેલા વહેલા ઉઠી સીધો હેતમ ઝાર વાગી આવીએ નહીં મહેક?
મારે
મહેકની મમ્મી તો માથું ઓળવા માંડી. મહેક તો ઠરી જઈએ, ઠરી જાય
નાવાનું જ નહીં મળે. ના વગર જે ના ચાલે છે હું નહીં ચાલે તો જવાય.
ના ચાલે.
ના જવાય ના આવ્યા વગર નહીં બેટા.
તું જા.
હા,
હા, તે મુદ્દા હાતા જો તું મારા હાતા ગયા કામ કરો ને કરે.
હે શુની તો અમારે વહેલા વહેલા ઉઠી ગયો હોય આજ તો. હેશી જામ વહેલા ઉઠે બેટા? હમ હોઈ જો.
ના ઊંઘાય કે ઊંઘાય ફેર ઊંઘાય. તે મમ્મી હેજી કે પરસાદી ખા નહીં રાન અરે કે પરસાદી ખાવા હા
હોદ ના હોદ ના હોય બેટા પરસા.
હા.
જીએનસી અહીંયા રમી રહી છે અને મહેક લેસન લખીને એના મમ્મીને બતાવવા ગઈ છે. નહીં જીયુ? જીયુ અહીંયા વિજય બેઠા બેઠા મસાલામાં વાળા છે, થાચી ગયો છે રહ્યો.
આ તો ના આવે નહીં.
અને મહેક લખ લખ બતાવે છે. કમ્પ્લીટ લખ્યું?
તાર પપ્પાને જ આવતું નહીં, તને શીખવાડ.
હું કમ્પ્લીટ લખ્યું છે. આમાં બોન પગનો મેલવા ખોલો. હા,
અરે એ પણ બી ઓમ આવે, ડી ના આવે. રૂપો
આમાં ચોખાવાળા ભાઈ આયા.
આ ડી કર્યો, બી કરવાનો. એ પછી બી આવે, ઓમ આવે. આ
ના હે,
બી આ બીજે બી છે, બી આવે.
શું થયું? શું થયું બેટા? સકરો આવ્યો, સકરો આવ્યો, નાક લેટાય આવ્યું. તો ગાઈસ, લુગડો ધોવાનું ચાલુ છે અને રામાપીર હવન ચાલુ છે. આજે બીજ થઈ અને વધના પાછી પ્રસાદી છે, મહાપ્રસાદ.
મહાપ્રસાદ.
મા પછી ખા જવાનું
બાપા ખા જવાનું જ હોય ને, તને પણ ના જવાનું હોય.
જી તો કરે.
જીવ રમસ.
તો કઈ સવારે ઈંડા ઉતાર્યા હતા, અત્યારે ઈંડા ધાબા પર ચડાવવાનું ચાલુ છે. તો ધાબા પર હારો પગથિયે ચડવાનું થાકી જાય છીએ. પગથિયે ચડવાનો ઉતરવાનો, ચડવાનો ઉતરવાનો, થાકી જાય છીએ. મયક ઉપાડે, મયકની મમ્મી ઉપાડે. ના જીવન અશુન મબુન ભારતી તો બેઠો છે. પેલો કોથળીમાં ભરે છે ઈંડા. આ મયકને માથા ઉપાડે ટોકર. મયક ધાબા પર નાખવા જોઈએ, હે ધાબા પર નાખવા જોઈએ. આ મયક ટોકર ભરીને જાય. આ પાયલ કોથળી પર. આ ટોકર લે, ટોકર અધર ફાવતું નહીં, ઉપાડીને જતા એટલે કોથળી ભરવાનું ચાલુ છે. હવે થોડા છે એટલે નાખી દે ને હું આમાં ભેંસો બદલી કાઢું. એ બુંદ તા પતી ગયું, લઈ લેજે. હું પેલી ભેંસો ગાય બદલું છે તા. એ ભારતી ઢોણી આ સાઈડ લઈ લેજે, આમક લઈ દેજે ઢોણી.
આ ના જવાય અત્યારે.
એ જીવ આગળ બેટા. અલ્યા આવું કરે લે છોકરો. હે હે આય હાય હાય જીવડા ના બેટા.
મસ્ત છોકરો તમારો.
જીવ જય જય કરજે, જય જય કરો, જય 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 જય. એ વાગી
રાજની જય. હડો દોણા નાખવા જીવડાને, જરા જીવડાને દોણા નાખવા.
તો મયક નેચર ઉતરો ધાબા પરથી. મયક મેં જાય છે કોથળીના ધાબા પર ઈંડા નાખવા. મયક પાસે ઈંડા ભરે છે. આજે મય બીજના લાડવા આવ્યા છે છેઠ જગાપુરાથી. તમારે હશુ આખો આખો લાડવો ઠોકા થાય. હા હશો મને આલો કે થોડો આવું ના ચાલો.
નહીં કા હા, આ થાને આલ્યો.
હા
હા હા, અરવિંદભાઈ રોજ લેવા જશે સોળી. કાંઈ લેવા.
તે પકડાય છે તે.
તો ગાઈ ખેતરમાં હું તો આવી ગયો સામે. શાળા કરવાનું કામ ચાલુ છે અમારે, ઝરવાઈ છે. વિનુભાઈ, શાળા હરખા બનાવજો પાછા, મસ્ત આમ બેઠું પાણી હેડે એવું હો. શું કે ઉપર એટલા ત્રણ જણ શાળા કર, હું ને કોને કરું છું. શું કેવું? આઈ એમ ફાર્મ. હા,
જોવા પિક્ચર બોલાવવાનો વિડીયો લઈ.
કને બોલાવાના?
જેને જોવા હોય કારીગર લેવા હોય.
એવું જેના માણસ શાળા ગળવા લઈ જવા હોય લઈ જઈ શકીશ એવું બસ કહી દીધી. એવું હું કેવું મોદી, આ ભરતલાલ છે પણ અમારા ગામમાં એને બધા મોદી કી મોદી સાહેબ અમારે રહ્યા.
ભાઈ જોવું નહીં પડે યાર, તો કામકાજ કમ્પ્લીટ
કમ્પ્લેટ ને બસ. તમે બીજું જોવાય એવું હું કેવું ભરતલાલ?
હા.
તા તો ખળામાં ઘેર આવી ગયો હું. મારા મમ્મીને તો ટીવી જોવું. ઊંઘીએ જો mummy. Picture Tiger Nageshwar Rao picture જોવું મારા પપ્પાને.
picture જોઈએ, picture.
અને યશવીન મમ્મીને શું છે?
ચકાઈ.
ચકાઈ કે ઓકે. આમ હોઈ જોયેલા હતા. ચલો.